હવે સમાચાર વિગતવાર. ભરૂચના ગોલ્ડન બ્રિજ પાસે નર્મદા નદી કિનારે તુવેરના ખેતરમાં વાડ કરવા માટે ગયેલા યુવાનના આડા સંબંધની શંકા રાખી પતિ સહિત બે ઈસમોએ યુવાન ઉપર તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી મોતને ઘાત ઉતારી દેતા ચકચાર મચી જવા પામી છે. મૂળ નવજીવન ઝૂંપડપટ્ટી અને હાલ ભરૂચના કુડિયા સ્થિત સુપરમાર્કેટ સામે રહેતી સોનલબેન વસાવાના પતિ કરણ જયંતિ વસાવા ગત રોજ સવારે ઘરેથી ટિફિન લઈ ભરૂચના ગોલ્ડન બ્રિજ પાસે નર્મદા નદી કિનારે તુવેરના ખેતરમાં વાડ કરવા માટે ગયા હતા. તે દરમિયાન પતિ કરણ વસાવાની નણંદ જ્યોત્સનાબેન ઉપર ફોન આવ્યો હતો અને અહીંયા ખેતરમાં જવાની વાડ ખુલ્લી છે, ત્યાં ગોલ્ડન બ્રિજ ઝૂંપડપટ્ટી ખાતે રહેતો અર્જુન ઠાકોર વસાવા અને લાલા વેચાણ વસાવા ઊભા છે, જે બંને ડોળા કાઢે છે તેવું કહેતા બહેન જ્યોત્સનાએ કરણ વસાવાને ઘરે આવી જવાનું જણાવ્યું હતું. જે બાદ યુવાન કંઈક સમજે તે પહેલાં જ પત્નીના આડા સંબંધની શંકા રાખી અર્જુન અને લાલા વસાવાએ તીક્ષ્ણ હથિયારની ઘા ઝીકીને માથા તેમજ પગના ભાગે યુવાનને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. આ તરફ બહેન જ્યોત્સનાએ ભાભી સોનલ અને પિતાને જાણ કરતા સોનલબેન, સસરા જયંતિ વસાવા અને તેનીનો ભાઈ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. જ્યાં જતા કરણભાઈ લોહીલુહાણ હાલતમાં પડેલો હતો, જેને તાત્કાલિક સારવાર માટે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું. હત્યા અંગે ભરૂચ સી ડિવિઝન પોલીસે અર્જુન ઠાકોર વસાવા અને લાલા વેચાણ વસાવા વિરુદ્ધ હત્યા અંગેનો ગુનો નોંધી તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
મારું નામ જ્યોત્સના છે. હું નવજીવન સ્કૂલ પછાડી રહું છું ઝૂંપડપટ્ટીમાં. મારા ભાઈનો કોલ આવ્યો તો એને એવું કીધું કે બેન, મને પેલો દુશ્મન મારો આંખો કાઢીને જુએ છે. તો મેં કીધું ભાઈને કે તું ત્યાંથી બહાર નીકળી જા, મેં ખેતીમાં પછી આવું છું. એટલું કહીને ફોન મૂકી દીધો. ફોન મૂકતા પહેલાં પહેલાં એ વાર કરી દીધો પછાડીથી દુશ્મને. દુશ્મને વાર કર્યો તો ભાઈ હા બી નહીં બોલ્યો ને ના બી નહીં બોલ્યો. પછી દવાખાનામાંથી આવીને અહીંયા ઓક્સિજન પર મૂક્યો છે. ઓક્સિજન પર ડૉક્ટરે જવાની લીધી છે તો ડૉક્ટરે કીધું કે લાલો અર્જુન છે નામ એનું, એને કડીથી કડી સજા મળવી જોવે. જેવો મારો ભાઈ ગયો છે તો એને સજા મળવી જોવે ને એને ફાંસીનો હુકમ આપો. બસ મારી આટલી વિનંતી છે. મારે રૂપિયોથી પ્યાર નથી, મારા ભાઈથી પ્યાર હતો ને મારા ભાઈની દુશ્મનને એને બહુ જ કડીથી કડી સજા મળવી જોવે.